કેમ છો વાલા ખેડૂત મિત્રો? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલની અંદર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ ત્રેવીસ એક બે હજાર છવ્વીસને વાર શુક્રવાર. આજના રોજ સમગ્ર Gujarat માં ચાલી રહેલા એરંડાના બજાર ભાવ વિશે જાણકારી માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો મિત્રો. મિત્રો, વિડીયો જોવા પછી તમને જો દિલથી અમારો વિડીયો ગમતો હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. તમારા મિત્ર સુધી અમારા વિડીયોને શેર જરૂરથી કરજો, તેથી તેમને પણ અવનવા ભાવ મળી રહે મિત્રો. મિત્રો, જો અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા ના. ખેડૂતભાઈ, આજના એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ઉપલેટામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો અઢાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પાસઠ રૂપિયા. ત્યારબાદ રાપરની વાત કરીએ તો રાપરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો અગિયાર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ત્રીસ રૂપિયા. ત્યારબાદ વડગામની વાત કરીએ તો વડગામમાં હાલનો એરંડાનો મહત્તમ ભાવ છે બારસો ને સાઠ રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, વિરમગામમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ ભચાઉની વાત કરીએ તો ભચાઉમાં એરંડાનો નીચો ભાવ છે બારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને છોતેર રૂપિયા. સમીની આપણે વાત કરીએ તો સમીમાં હાલનો એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો જોટાણામાં અત્યારનો એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો સત્તાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ ઈડરની વાત કરીએ તો ખેડૂતભાઈ, ઈડરમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ વાત કરીએ તો ચાણસ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને અડસઠ રૂપિયા ખેડૂતભાઈ. ખેડૂતભાઈ, ખેડ બ્રહ્માની વાત કરીએ તો આપણે ખેડ બ્રહ્મામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો હિંમતનગરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ વિસાવદરની વાત કરીએ તો ખેડૂતભાઈ, વિસાવદરમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે અગિયારસો ને છન્નું રૂપિયા. ત્યારબાદ આપણે બેચરાજીની વાત કરીએ તો બેચરાજીમાં અત્યારનો એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો સિત્તેર રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચાણું રૂપિયા. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો કુકરવાડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો ચાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ જેતપુરની વાત કરીએ તો ખેડૂતભાઈ, જેતપુરમાં એરંડાનો નીચો ભાવ છે અગિયારસો રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ આપણે ઢીમાની વાત કરીએ તો ઢીમામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા. ત્યારબાદ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો પાથાવાડામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો આડત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ હારીજની વાત કરીએ તો ખેડૂતભાઈ, હારીજમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો એકોતેર રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને એકવીસ રૂપિયા.
જામજોધપુરની આપણે વાત કરીએ તો જામજોધપુરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને વીસ રૂપિયા. ત્યારબાદ અંજારની વાત કરીએ તો અંજારમાં એરંડાનો નીચો ભાવ છે બારસો વીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ચોર્યાસી રૂપિયા ખેડૂત ભાઈ. ત્યારબાદ આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ધાનેરામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને પંચ્યાસી રૂપિયા. ત્યારબાદ વારાઈની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વારાઈમાં એરંડાનો નીચો ભાવ છે બારસો સાઠ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ ગુંદરીની વાત કરીએ તો ગુંદરીમાં એરંડાનો ચાલેલો નીચો ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને એંસી રૂપિયા ખેડૂત ભાઈ. ખેડૂતભાઈ, અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો નીચો ભાવ છે એક હજાર ને પાસઠ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ વાવની વાત કરીએ તો વાવમાં એરંડાનો નીચો ભાવ છે બારસો ને બાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને પાંચ રૂપિયા. સિદ્ધપુરની વાત કરીએ તો સિદ્ધપુરમાં હાલનો એરંડાનો નીચો ભાવ છે બારસો પાંત્રીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને દસ રૂપિયા. ખેડૂતભાઈ, પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે અગિયારસો ને એક્યાસી રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને આઠ રૂપિયા. ત્યારબાદ નેનવાની વાત કરીએ તો નેનવામાં એરંડાનો નીચો ભાવ છે બારસો એકતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ આપણે વાંકાનેરની વાત કરીએ તો વાંકાનેરમાં હાલનો એરંડાનો ચાલી રહેલો નીચો ભાવ છે બારસો સાત રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને ઓગણીસ રૂપિયા ખેડૂતભાઈ. આગળ એરંડા બજાર ભાવ વિશે વાત કરીએ તો ખેડૂતભાઈ, બાવળામાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે બારસો સેતાલીસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સાઠ રૂપિયા. ત્યારબાદ થરાદની વાત કરીએ તો થરાદમાં એરંડાનો નીચો ભાવ છે બારસો પંચાવન રૂપિયા અને ઊંચો ભાવ છે તેરસો ને છવ્વીસ રૂપિયા. ત્યારબાદ રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજમાં એરંડાનો પણ નીચો ભાવ બારસો પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે બારસો ને સિત્તેર રૂપિયા.